ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. ગુજરાત સરકારે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ રાજ્યમાં ચૂંટણી મતદાન પ્રક્રિયા હાથ ધરી હતી અને ચૂંટણી પરિણામ પચીસ છ બે હજાર પચીસના રોજ જાહેર થયો હતો. તેમાં નાથપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદે પોપટજી રામચંદ્રજી ઠાકોર વિજેતા થયા હતા. તેવામાં વાત કરીએ તો આજે તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતના તલાટીના કાર્યાલયમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ શિહોરી નાયબ મામલતદાર મયુરીબેન રાઠોડના અધ્યક્ષસ્થાને ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેમાં એક જ ફોર્મ ઠાકોર મુમતાબેન મુકેશજી ઠાકોરનું ફોર્મ આવેલ. ત્યારબાદ એક વાગે અધ્યક્ષના વડપણ હેઠળ બેઠક યોજાતા મુમતાબેન મુકેશજી ઠાકોર બિનહરીફ ડેપ્યુટી સરપંચ પદે જાહેર કરવામાં આવ્યા હતા. આ બેઠક સરપંચ પોપટજી ઠાકોર, તલાટી શેખભાઈ તેમજ વીસીઈ નાથપુરા પંચાયત સુરેશભાઈ ઠાકોર તેમજ સભ્યો હાજર રહ્યા હતા. ડેપ્યુટી સરપંચ પદે જાહેર થતાની સાથે સમર્થકોમાં આનંદની લહેર જોવા મળી હતી. એકબીજાને હાર પહેરાવીને ડેપ્યુટી સરપંચને આવકારવામાં આવ્યા હતા. ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાયા બાદ પ્રથમ બેઠકમાં નાયબ મામલતદાર મયુરીબેન તેમજ તલાટી શેખ સાહેબે તમામ સભ્યોને વહીવટી માર્ગદર્શન આપ્યું હતું અને એક શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ હતી. અબીલ ગુલાલ ઉડાડીને એક આનંદ જેવો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.